टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Manmohan સિંહના નિધનને લઈ શોક વ્યક્ત કરવામાં આવ્યો છે. gujarat સરકારે સાત દિવસનો શોક જાહેર કર્યો છે. સીએમ કાર્યાલય પર અડધી કાઠીએ ધ્વજને ફરકાવવામાં આવ્યો. વિધાનસભા ખાતે અડધી કાઠીએ ધ્વજ ફરકાવવામાં આવ્યો. સીએમના તમામ જાહેર કાર્યક્રમો આજે રદ કરવામાં આવ્યા છે. સાત દિવસના રાષ્ટ્રીય શોકના કારણે અન્ય જાહેર કાર્યક્રમો પણ રદ કરવામાં આવ્યા છે. ગઈકાલે રાત્રે બાણું વર્ષની વયે પૂર્વ પીએમ મનમોહન સિંહનું નિધન થયું હતું અને ત્યારથી સાત દિવસના રાષ્ટ્રીય શોકની જાહેરાત કરાઈ હતી.
દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું ગત મોડી રાત્રે દિલ્હી ખાતે નિધન થયું છે. જોકે નિધન બાદ રાષ્ટ્રીય શોક જે છે તે સમગ્ર દેશમાં જાહેર કરવામાં આવ્યો છે. જોકે સાત દિવસના રાષ્ટ્રીય શોકને લઈને પણ gujarat સરકારે જે છે તે શોકની જે છે તે જાહેરાત કરી છે. gujarat રાજ્યની તમામ સરકારી ઇમારતો ઉપર જે રાષ્ટ્રધ્વજ લહેરાય છે તે અડધી કાઠીએ જે છે તે આજ વહેલી સવારથી જ જે છે તે ફરકાવવામાં આવે છે. આપ અત્યારે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, gujarat વિધાનસભા જે છે જ્યાં આગળ અડધી કાંઠીએ ધ્વજ જે છે તે ફરકાવવામાં આવ્યો છે. આ ઉપરાંત મુખ્યમંત્રી કાર્યાલયની જો વાત કરીએ તો મુખ્યમંત્રી કાર્યાલય ઉપર પણ જે રહેલો રાષ્ટ્રધ્વજ જે છે તેઓને પણ અડધી કાંઠીએ જે છે તે ફરકાવવામાં આવ્યો છે. આ ઉપરાંત આજના દિવસે મુખ્યમંત્રીએ તેમના તમામ કાર્યક્રમો જે છે તે રદ કર્યા છે. આ સિવાય પણ જે સાત દિવસના રાષ્ટ્રીય શોક જે જાહેર કરવામાં આવ્યો છે તેને લઈને ગુજરાતમાં પણ જે યોજાનારા કાર્યક્રમો જે છે, ખાસ કરીને કાંકરિયા કાર્નિવલની જો વાત કરીએ તો કાંકરિયા કાર્નિવલ પણ જે છે તે સાત દિવસ જે યોજાવાનો હતો તે પણ જે છે તે કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય છે કે ડૉક્ટર મનમોહન સિંહ જે જેમનું નિધન ગત મોડી રાત્રે થયું છે તેને લઈને જે રાષ્ટ્રીય શોક જે છે તે જાહેર કરવામાં આવ્યો છે તેની અસર પણ જે છે તે ગુજરાતમાં જોવા મળી રહી છે. એટલે કે ગુજરાતમાં પણ અડધી કાંઠીએ જે છે તે રાષ્ટ્રધ્વજ લહેરાઈને મન ડૉક્ટર મનમોહન સિંહને જે છે તે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે Malhar Vora, news capital, Gandhinagar.